નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. વરસાદના નવા રાઉન્ડને લઈને પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં 12 તારીખથી લઈને 15 તારીખ સુધી કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવામાં આવનારા દિવસોમાં વરસાદનું જોર વધશે કે ઘટશે તે જાણવું પણ મહત્વનું છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા સિઝનના સૌથી મોટા અને સારા વરસાદ રાઉન્ડ અંગે આગાહી કરવામાં આવી છે. સાથે આ દરમિયાન બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં આવતા આવતા કેવું સ્વરૂપ લેશે તે અંગે પણ તેમણે જણાવ્યું છે. તો ચાલો જાણીએ આવનારા દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 12થી 15 જુલાઈના સેક્શન દરમિયાન કોઈ મોટા કે સારા વરસાદની શક્યતા નથી. રાજ્યના અનેક વિસ્તારમાં હળવા છૂટાછવાયા ઝાપટા નોંધાઈ રહેશે. આ સેક્શન દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં સારો વરસાદ પડે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી, બારડોલી, ડાંગમાં 15 તારીખ સુધી સારો વરસાદ જોવા મળી શકે છે. અહીં વરસાદમાં ઘટાડો થાય તેવી કોઈ શક્યતા નથી. દક્ષિણ ગુજરાતને બાદ કરતા ગુજરાતના વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. 15 તારીખ સુધી માત્ર છૂટાછવાયા ઝાપટા નોંધાશે, તેનાથી વિશેષ કોઈ શક્યતા નથી. આ પછી 16 તારીખથી લઈને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 16થી 30 જુલાઈ સુધીના સેક્શનમાં રાજ્યના અનેક ડેમો ઓવરફ્લો થાય તેવા સમાચાર જોવા મળે તેવી શક્યતા છે. ચાલુ અઠવાડિયા દરમિયાન લાલીનો સક્રિય થાય તેવી પણ શક્યતા છે. જો આવું થશે તો વરસાદની નવી સિસ્ટમો સક્રિય થશે અને અનેક વિસ્તારમાં સારા વરસાદની શક્યતાઓ છે. 16 તારીખથી જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આવશે અને ગુજરાત સુધી આવતા ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનનું સ્વરૂપ લેશે.